gujarat પ્રદેશ ભાજપ દ્વારા સંગઠન પર્વ ચાલી રહ્યું છે અને નવા સંગઠનની રચના માટે ચૂંટણી પ્રતિક્રિયા હાથ ધરવામાં આવી છે. રાજકોટમાં શહેરના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મોખેલાએ વોર્ડ પ્રમુખ બનવા માટે પોતાની ઉંમર છ વર્ષ નાની બતાવવા જન્મના દાખલા અને આધાર કાર્ડમાં જન્મ તારીખમાં ચેડા કર્યા હતા. આ મામલો જાહેર થતા માખેલાના પક્ષમાંથી સસ્પેન્ડ કરવાની કવાયત શરૂ કરવામાં આવ્યાના નિર્દેશ મળી રહ્યા છે. gujarat પ્રદેશ ભાજપ દ્વારા વોર્ડ પ્રમુખ માટે ભાજપ ચાલીસ વર્ષની ઉંમર નક્કી કરી હોવાથી રાજકોટના બક્ષીપંચ મોરચાના મંત્રી પચાસ વર્ષના માખેલા ખાસ કિસ્સા માટે ચુમ્માલીસ વર્ષના થઈ ગયા છે. રાજકોટમાં શહેરના બક્ષીપંચના મોરચાના પ્રમુખ માખેલા આધાર કાર્ડમાં ચેડા કરી નકલી દસ્તાવેજના પક્ષમાં રજૂ કર્યા હોવાની પણ ચર્ચા થઈ રહી છે. ત્યારે શિસ્ત માનતી પાર્ટીના હોદ્દેદારો શિસ્તના લેરે લેરા ઉડાડી પક્ષને બદનામ કર્યો છે. વિપુલ મોખેલાની ઉંમર પચાસ વર્ષની છે, છતાં તેને વોર્ડના પ્રમુખ પદ માટે દાવેદારી કરતા પક્ષના જે કોઈ જાગૃત નાગરિકે પત્ર લખી જાણ કરતા શહેર ભાજપના હડકંપ મચી ગઈ હતી. રાજકોટ ચૂંટણીના અધિકારી માયાબેન કોડનાણીએ વિપુલ માખેલાને બોલાવી જન્મનો સાચો દાખલો રજૂ કરાવતા ભાંડો ફૂટી ગયો હતો. વિપુલ માખેલાનો જન્મ વર્ષ ઓગણીસો ચુમ્મોતેરમાં થયો હતો, પરંતુ તેણે જન્મના દાખલા અને આધાર કાર્ડમાં જન્મનું વર્ષ ઓગણીસો એંસી કરી નાખ્યો હતો. આ મામલે પ્રદેશ કક્ષાએ પહોંચ્યો છે અને વિપુલને પક્ષમાંથી સસ્પેન્ડ કરાશે તેવા નિર્દેશો મળી રહ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.